Hello friends, welcome to GPSC knowledge channel. આજે આપણે શીખીશું સ્વાતંત્ર્ય પૂર્વેનું ભારતીય અર્થતંત્ર, જેનો જીપીએસસીના સિલેબસમાં અલગથી જ એક ટોપિક આપેલો છે, જે મોસ્ટ આઈએમપી છે. અંગ્રેજો ભારતમાં આવ્યા તે પહેલા ભારત ખેતી, ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે વિશ્વમાં પ્રચલિત હતું. આપણને ખબર જ છે, અંગ્રેજો ભારતમાં આવ્યા તે પહેલા આપણો દેશ સ્વાવલંબી હતો. ભારતમાં સુતરાઉ કાપડ, મલમલ, ગરમ કાપડ, મરી મસાલા, તેજાના વગેરે ચીજવસ્તુઓ વિશ્વના બજારોમાં પ્રસિદ્ધ હતા. ભારતના ગ્રામ્ય વિસ્તારો સુખી, સંપન્ન અને સ્વાવલંબી હતા. ભારતના ગૃહ ઉદ્યોગો અને નાના પાયાના ઉદ્યોગોનો વ્યવસ્થિત વિકાસ થયો હતો. ભારતમાં વ્યાપાર નિકાસો પ્રાધાન્ય ધરાવતી હતી. ભારત આપણા દેશમાં ઉત્પન્ન થયેલી કોઈ પણ ચીજ વસ્તુઓ હોય તો તે ચીજ વસ્તુઓનો અન્ય દેશમાં નિકાસ કરતો હતો. 18મી સદીના મધ્યમાં ફ્રેન્ચ, ડચ, પોર્ટુગીઝ અને અંગ્રેજો જેવી વિદેશી પ્રજાનું વેપાર અર્થે ભારતમાં આગમન થયું. સમય જતાં વિદેશી પ્રજા વચ્ચે મતભેદ ઊભા થતા અંગ્રેજોએ પોતાની તાકાતનો ઉપયોગ કરી અન્ય પ્રજાઓને ભારતમાંથી હાંકી કાઢી. બ્રિટિશ સત્તાનો રાજકીય સાથ મેળવી ભારતમાં સત્તા હાંસલ કરી. આમ 1757થી 1947 સુધી ભારતમાં અંગ્રેજોનું શાસન રહ્યું. સ્વતંત્રતા પૂર્વે ભારતીય અર્થતંત્ર. અંગ્રેજોના શાસનમાં ભારતીય અર્થતંત્રને ઘણી ખરાબ અને વિપરીત પરિસ્થિતિઓનો સામનો કરવો પડ્યો હતો. પરિણામે દેશ સ્વતંત્ર થયો ત્યારે ભારત અલ્પવિકસિત અર્થતંત્ર ધરાવતો હતો. આપણા દેશ પાસે જે સંપત્તિ હતી તે લૂંટીને અંગ્રેજો લઈ ગયા હતા, માટે જે આપણો દેશ વિકસિત હતો તે અલ્પ વિકસિત અર્થતંત્ર ધરાવતો દેશ બની ગયો. એમાં છે એક રેલવે અને માર્ગ પરિવહન. બ્રિટિશ શાસન દરમિયાન શરૂ કરવામાં આવેલ રેલવેનો ભારતના વાહન વ્યવહારને ઝડપી અને સરળ બનાવવામાં મહત્વનો ફાળો હતો.
નંબર 2, બેંક. દેશમાં બેંકોનો આરંભ 1770માં થયો હતો. 1946 સુધીમાં સ્વદેશી અને વિદેશી બેંકોની સંખ્યા 700થી પણ વધારે હતી. 20મી સદીમાં દેશની મધ્યસ્થ બેંક તરીકે ઓળખાતી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ હતી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના ઈસવીસન 1935માં થઈ હતી. નંબર 3, સામાજિક માળખું. અંગ્રેજોના શાસનમાં આપણું સામાજિક માળખું કેવું હતું? અંગ્રેજોના શાસન દરમિયાન માથાદીઠ આવક ખૂબ જ ઓછી હતી. લોકોનો સાક્ષરતાનો દર પણ નીચો હતો. સામાજિક કુરિવાજો દૂર કરવામાં અંગ્રેજોએ ભારતીયોને આપેલો સહકાર ગણનાપાત્ર હતો. આપણા દેશમાં ચાલતા સામાજિક કુરિવાજો જેમ કે સતી પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, એ રિવાજોને દૂર કરવામાં અંગ્રેજોએ ભારતીયોને સહકાર આપ્યો હતો. દેશના લોકોને રંજાડતા પીઢળાઓનો નાશ કરવામાં પણ અંગ્રેજોએ સક્રિય કામગીરી કરી હતી. નંબર 4, ખેતી. બ્રિટિશ શાસન દરમિયાન ભારતીય ખેડૂતો પાસેથી ઊંચા દરે મહેસૂલ લેવાતું હતું. મહેસૂલ ઉઘરાવવાની ત્રણ પ્રથા પ્રચલિત હતી: જમીનદારી પ્રથા, 2 રૈયતવારી પ્રથા અને 3 મહાલવારી પ્રથા. ખેડૂતની ખેતીની આવકના લગભગ 50% જેટલા ઊંચા દરે મહેસૂલ ઉઘરાવવાની નીતિ બ્રિટિશ સરકારે ઘડી હતી. ખેડૂતને જે ખેતીની આવક થાય એનાથી બી 50% ઊંચા દરે મહેસૂલ ઉઘરાવવાની નીતિ બ્રિટિશ સરકારે ઘડી હતી. મહેસૂલ ન ભરનાર ખેડૂતને દંડ, મિલકત જપ્ત કરવી, ખેડાણ માટે આપેલી જમીન પરત લઈ લેવી જેવા નિર્ણયો લેવામાં આવતા હતા. જમીનદારી પ્રથાને પ્રોત્સાહન, ખેડૂતોના ખેડ હકની અસલામતી જેવા અંગ્રેજોના નિર્ણયોને કારણે ભારતના ખેડૂતોનું ભારે શોષણ થયું. પરિણામે ખેડૂતો ગરીબ બન્યા અને કેટલાક ખેડૂતો ખેતમજૂર બની ગયા. બ્રિટનની ઔદ્યોગિક ક્રાંતિ બાદ કાપડ ઉદ્યોગમાં ગળીની જરૂરિયાતો વધતા બ્રિટિશ સરકારે ગળીનું ઉત્પાદન અને નિકાસ વધે તેવા પ્રયત્નો કર્યા, પરંતુ ગળીનું ઉત્પાદન કરવા માટે ખેડૂતોને ધિરાણ આપવામાં આવતું ન હતું. તેથી ગળીનો પાક નિષ્ફળ જતા ખેડૂતોની સ્થિતિ વણસતી હતી. આમ બ્રિટિશ શાસન દરમિયાન ખેતીનો વિકાસ અલ્પ હતો.
નંબર 5, ઔદ્યોગિક ક્રાંતિ. 1750થી 1830 દરમિયાન બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિ થઈ અને બ્રિટિશ શાસને ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બ્રિટનમાં અનુકૂળ બને તેવા ઉદ્યોગોનો વિકાસ કર્યો. બ્રિટનમાં ઉત્પાદિત વસ્તુઓ ભારતમાં વધુને વધુ વેચાય તેવી નીતિ અપનાવી. જેમ કે બ્રિટનમાં કોઈ પણ વસ્તુ ઉત્પાદન થાય તો એ ઉત્પાદન થયેલી વસ્તુ ભારતમાં વધુમાં વધુ તેનું વેચાણ થાય, જેના કારણે એ લોકોને આવક મળી રહે. બ્રિટિશ શાસનની આ નીતિના કારણે ભારતીય ઉદ્યોગોનો વિકાસ થવાને બદલે પડતી થઈ. બ્રિટિશથી આવતી વસ્તુઓ ઇન્ડિયાવાળા લોકો ખરીદે તો ઇન્ડિયાનો માલ તો વેચાવાનો નથી, માટે આપણા ઇન્ડિયાના ગૃહ ઉદ્યોગો તો પડી ભાંગ્યા. પરિણામે ઉદ્યોગોમાં રોકાયેલા શ્રમિકોને જીવન નિર્વાહ માટે ખેતીનો સહારો લેવો પડ્યો, જેથી ખેતી પરનું ભારણ વધ્યું. નંબર 6, કરવેરા નીતિ. સરકાર ભારતીયો પાસેથી 15% જેટલો રાષ્ટ્રીય આવકનો હિસ્સો કરવેરા રૂપે ઉઘરાવતી હતી. જેમ કે ભારતમાં પાકેલા મીઠા પર ઊંચો કરવેરો લેવાતો હતો, જેથી એક તરફ બ્રિટનને કરવેરાની આવક થાય, જેથી ભારતીય મીઠું મોંઘું બનતા તે ઓછું વેચાય અને બ્રિટનને તેનો લાભ મળે. આ કારણથી ગાંધીજીએ મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મુઘલ બાદશાહની મંજૂરીથી પોતાના તાબાના અમુક પ્રદેશ પૂરતી જકાતમાં માફી મેળવી હતી, જ્યારે ભારતીય વેપારીઓને વિવિધ જકાત ભરવી પડતી હતી. ભારતના સુતરાઉ કાપડની નિકાસ પર 15% જકાત અને બ્રિટિશથી આયાત થતા કાપડ પર માત્ર 2.5% જકાત નાખવામાં આવી હતી. બ્રિટિશ શાસનની આવી ભેદભાવભરી જકાત નીતિ અને વેરાના ઊંચા દરના કારણે ભારતીય ઉદ્યોગોની પડતી થઈ. નંબર 7, આર્થિક શોષણ. બ્રિટિશ શાસન દરમિયાન ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ એવી નીતિ અપનાવી કે જેથી બ્રિટિશ અર્થતંત્રને લાભ થાય. ભારતીય ખેતીનું વ્યાપારીકરણ કરવામાં આવ્યું, જેથી બ્રિટિશ ઉદ્યોગોને કાચો માલ મળી રહે. વધુ આવક મેળવવા ઈસ્ટ ઇન્ડિયા કંપની આંતરિક વેપારના ઇજારા હેઠળ હસ્તકલાના કારીગરો પાસેથી બજાર કિંમત કરતાં 15થી 40% સુધી ઓછી કિંમતે વિવિધ હસ્તકળા અને વસ્તુઓ જબરદસ્તી ખરીદી લેતી હતી.
આમ બ્રિટિશ શાસન દરમિયાન ભારતીય ખેડૂતો, વેપારીઓ, કારીગરો વગેરેનું આર્થિક રીતે શોષણ કરવામાં આવ્યું. Thanks for watching. વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે gpsc knowledge ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો.